થોડા સમય પહેલા રીબડાથી સમાચાર સામે આવ્યા હતા કે જે સગીરા ત્રીજી તારીખે, ત્રીજી મે રાજકોટમાં એક સગીરાએ રીબડામાં રહેતા અમિત ખૂંટ નામના યુવક પર ફરિયાદ નોંધાવી હતી કે યુવકે એની સાથે દુષ્કર્મ આચર્યું છે. એના બે દિવસ પછી એ યુવક એટલે અમિત ખૂંટ એ આત્મહત્યા કરે છે, અંતિમ પગલું ભરે છે અને એના ખિસ્સામાંથી સુસાઇડ not મળે છે. એ સુસાઇડ not મળ્યા પછી એ નોટમાં એવું લખ્યું હોય છે કે એ જે છોકરી જેણે ફરિયાદ કરી છે એની મિત્ર અને એ સિવાય રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા, આ લોકો છે જે અમિતને ફસાવી રહ્યા છે, હની ટ્રેપમાં ફસાવ્યો છે અમિતને અને એના કારણે એને આ પગલું ભરવા માટે મજબૂર કર્યો છે. આખો ઘટનાક્રમ સર્જાયો ત્યાર પછી જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ મેદાનમાં આવ્યા અને એ રીબડા પહોંચ્યા, પરિવારજનોની સાથે પણ મુલાકાત કરી, એ અંતિમ યાત્રામાં પણ જોડાયા અને ત્યાર પછી પણ પ્રહારો કર્યા. એ બધાની વચ્ચે અનિરુદ્ધસિંહનો એક વીડિયો પણ સામે આવ્યો હતો જેમાં એ જયરાજસિંહનું કાવતરું ગણાવી રહ્યા હતા. બે પરિવારો વચ્ચેની લડાઈમાં શું એક યુવકનો ભોગ લેવાયો, આવા સવાલો આપણે કરી રહ્યા હતા. એ સવાલોની વચ્ચે પરિવારજનો રીબડામાં ભેગા થયા હતા. એમની સાથે પચાસ જેટલા સરપંચ અને જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખો ભેગા થયા હતા અને એમણે ન્યાયની માંગ કરી હતી. અમિત સાથે જે થયું છે એમાં એને ન્યાય મળવો જોઈએ એ વાત એમણે કરી હતી અને જો નહીં મળે તો પંદરથી વીસ દિવસમાં પરિવારજનોએ પણ જીવ ટૂંકાવાની ધમકી છે એ ઉચ્ચારી હતી. એ ચીમકી આપ્યા પછી આ ઘટનામાં એક પછી એક વકીલોનું પકડાવવું, વકીલોનું નિવેદન સામે આવવું, ગોંડલ અને રીબડાની પોલીસ પર સવાલો ઉઠવા અને સવાલો ઉઠ્યા પછી ફરી એકવાર રીબડાની પોલીસ પર સવાલ થયા. સવાલ એટલા માટે થયા કેમ કે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ રીબડા છે એ બંનેની સામે. એ બંને ધરપકડથી બચવા માટે દેશમાંથી ફરાર થઈ ગયા છે, વિદેશ ભાગી ગયા છે એવું એક અનુમાન છે અને એ અનુમાનના આધારે લુકઆઉટ નોટિસ છે જાહેર કરવામાં આવી છે. જે પોલીસ બન્ની ગજેરાને રાજ્યની બહારથી પકડીને લાવતી હોય અને એ પણ દિવસોની અંદર જ, કલાકોની અંદર, એ પોલીસ કર્મચારીઓ અનિરુદ્ધસિંહ કે રાજદીપસિંહને કેમ ન પકડી શકે? આ સૌથી મોટો સવાલ છે. પોલીસની તપાસ પર અનેક વખત સવાલ ઉઠ્યા છે. ગોંડલની અંદર પણ જ્યારે જે રાજકુમાર જાટવાળી ઘટના બની હતી એ સમયે પણ સવાલ ઉઠ્યા હતા. એના પહેલા પણ અનેક વખત પોલીસની કામગીરી, કાયદો વ્યવસ્થા પર સવાલ ઉઠ્યા છે. અમુક પરિવારો છે કે જે આ શહેરોની, જે આ વિસ્તારોની કાયદો અને વ્યવસ્થા છે પોતાના ખિસ્સામાં લઈને બેઠા હોય એ પ્રકારનું વર્તન કરી રહ્યા છે. એ બધાની વચ્ચે હવે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. દેશ છોડીને ભાગી ગયા છે એવી માહિતી છે અને એ માહિતીના આધારે આ લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે લુકઆઉટ નોટિસ જાહેર કર્યા પછી પણ એ લોકો પકડાય છે કે નહીં અને જો પકડાય છે તો એ ક્યાંથી પકડાય છે. જે પોલીસને બુટલેગરોની માહિતી છે, જે પોલીસને ખનીજ માફિયાઓની માહિતી છે, જે પોલીસની પાસે સામાન્ય વ્યક્તિ પાસેથી તોડ કેવી રીતે કરવો એની માહિતી છે, એ પોલીસ કર્મચારીઓ આગલા દિવસે અનિરુદ્ધસિંહ જ્યારે વિડીયો બનાવે છે, બીજા દિવસે એ લોકોનું નિવેદન માધ્યમોમાં એવું આવે છે કે અમે ભાગી નથી ગયા, અમે અહીંયા જ છીએ, આખું એ કાવતરું જયરાજસિંહનું છે. એ લોકો એવું પણ કહી રહ્યા છે કે આ જયરાજસિંહનું કાવતરું છે, અમે સગીરા સાથે વાત પણ નથી કરી. સવાલ એ છે કે એ જ પોલીસ આ લોકોને કેમ નથી પકડી શકતી? બીજો સવાલ એ પણ છે કે અનિરુદ્ધસિંહ જે રીતે વિડીયોમાં કહી રહ્યા હતા કે આ જયરાજસિંહનું કાવતરું છે અને અમારી કોઈ વાતચીત નથી, અમારા ફોન અને અમારા કોન્ટેક્ટ લિસ્ટમાં એ સગીરાનો નંબર પણ નથી, એટલે તપાસ કરવામાં આવશે તો સત્ય સામે આવી જશે. જે સત્ય સામે આવવાની વાતો કરતા હતા એ અત્યારે કેમ ફરાર થઈ ગયા, એ કેમ સામે નથી આવી રહ્યા? જો એમનો કોઈ હાથ આ ઘટનાની અંદર નથી તો? સવાલ અનેક પ્રકારના ઊભા થઈ રહ્યા છે. વકીલો પર પણ જે કાર્યવાહી કરવામાં આવી એને લઈને પણ સવાલ છે. વકીલોને જે રીતે પોલીસે હેરાન પરેશાન કર્યા એને લઈને પણ સવાલો અઢળક છે. અને ગોંડલ અને રીબડામાં જ્યારે પણ કોઈ ઘટના બને છે તો એ માત્ર પાછળ સવાલો છોડીને જાય છે. અપેક્ષા રાખીએ કે આ વખતે સવાલોના જવાબ મળે, એ કાયદો અને વ્યવસ્થા જળવાય એવી પરિસ્થિતિનું ફરી એકવાર નિર્માણ થાય. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.